ખોબરા, સમજો, મારા દીકરા મારાની ફૂલડી ગામમાં આપણી માથે થૂકે અને મોઢા બગાડે, પણ આજ આ બાજુ લુગડા ધોવા આવી છે ને,
હા. હમ. હાચી વાત તારી. હા હા. ઘા કાઢ લેવો છે જો.
આમ જો મૂકવા નથી થતી, બરોબર?
આપણે એને બોલાવી તો મારી દીકરી ગાયરું દે કા.
ધ્યાનમાં જ છે મને.
પણ જાડા, આપણે ઠેઠ અહીંયા ન જવું લુગડા ધોવી અહીંયા.
હા, આ મને ખબર ઠેઠ નો જવાય, કોક જોઈ જાય. પણ આમ જો થોડાક તો આગળ જાવી એમ.
હા હા, હંતાઈશું હાલ આગળ ક્યાંક.
હાય.
મેં તો સુરતના કપડા ઓરા રંગીલી, તારા નેનોમાં રંગ લાગ્યો. મેં તો સુરતના કપડા પહેરા રંગીલી, તારા નેનોમાં રંગ લાગ્યો. બાકી લુગડા ધોવાની છે ને અહીંયા મજા આવે છે. હે તલાવ સલકાઈ ગયું છે, હવે છે ને કાંઈ ઉપાધિ હે નહીં એક વરા લગીન. અહીંયા ધોવા વી આવે, પાલર પાણીથી છે ને કપડાય હારા થઈ જાય છે.
એ ફૂલડી બટા, હું વી આવ્યો, હાલ આવ લુગડા ધોઈ નાખ તું.
હે, બાપુ તમે શું આયા વાહે?
એ ફૂલડી બટા, તને કાંઈ ખબર ન હોય શું? અત્યારની પ્રજા હાવ બગડી ગઈ શું? અત્યારે રહ્યું ને સોડિયુંની એકલી મેકા જેવી જ નથી શું?
એ વાત હાચી છે હો.
આ ફતેપુરમાં 3 દી થયા છે, ખબર મર્ડર થઈ ગયું.
તો આ દુનિયા કેવી થઈ ગઈ કા બાપુ?
હા, તું લુગડા ધોઈ લે, પછી આપણે બે ઘરે આવ્યા વેલ.
બાપુ આ હાડી ધોવાઈ ગઈ, હું હુકાયા હો.
એ હું કહે, જા જલ્દી. અત્યારે રહ્યું ને સોડિયુંની એકલી મેકાય જ નહીં શું? સાંઈ જવા ન દેવાય સોડિયુંને. અત્યારે ક્યારે સોડિયુંનું મર્ડર થઈ જાય કાંઈ નક્કી ન કહેવાય શું?
એટલે ગોબરા, એટલે હાલને અહીંયા ઠેઠ વ્યાજ આવી, તારી બાપ અહીંયા નહીં આવે
હા, એ તારો બાપ ઠેઠ નો જવાય.
કા?
તારો બાપ ઈ બાપો બાપો ઈ છે ને તો બે ને તોડી નાખશે આપણ બે ને.
એટલે એનો બાપો હવે શ્યાય બેઠો રે, તા તો ઢીબી નાખી હવે.
એ વાત તારી હાચી, પણ આમ જો લુગડા બુગડા હુકવા આવે ને એટલે પાડી દેવાય નાયા.
મને લાગતું આવે.
આ પાવરો હારો છે, અહીંયા હુકવી દઉં,
હાલ તો રદા આવી આવી સાડા આવી, તૈયાર રહી ગયો હો.
અહીંયા હુકાઈ જશે.
આ લે પકડી લીધી, પકડી લીધી.
આય મૂકી દે તો મને કીધું ને, મૂકી દો તો.
આગળ તારી માની.
ગામમાં તો અમને દા નથી દેતી, કા મોઢા બગાડે ને થૂકે અમારી હામું.
હા
આય જાડિયા, મેં કીધું તું ને કે મારે હારી કોઈ કરતા નહીં, નકર હું મારા બાપુને કહી દઈશ. મૂકી દો તો.
એ દાદા હાથ જામો પડ્યો કા?
બાપુ, આ બાપુ,
હે મુંગી મર, મુંગી મર, તારી મને મુંગી
ગોબરા,
આ બાપુ ધોડો,
એના બાપા નામ લે એટલામાં જ મું હશે શાક.
હે એ વાત તારી હાચી. મુંગી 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 મુંગી.
બાપુ.
બાપુ થોડો.
આમાં છોડી રાડું પાડે છે. લાય ઘરે જવા દે તો કાંઈ કેવું લાગે છે. હે ફૂલડી બટા, હે ફૂલડી બટા, એ ફૂલડી બટા, એ શું થયું? કાંટો લાગ્યો તને?
ના બાપુ, અહીંયા છે ને બે છોકરા આયા હતા, એને મને પકડી હમણે મને મારી નાખ્યા હતા.
તો ન હોય.
હા, ઓલો ઝાડિયો ને ઓલો ગોબરો.
કયા બે છોકરા હતા? જાડીઓ ને ગોબરા આપણા ગામના?
હા, આમ ભાગીને વહી ગયા.
ઈ કી બાજુ ગયા?
મેં તમારું નામ લીધું ને એટલે.
એવું છે હે? હાલીને વાહે જાવું જાય છે શ્યાં? ભાગી ભાગી હાલ હાલ તું ખાખરો કાઢ નાખવા દઉં.
મારું દીકરું મોટરસાયકલ ધોયું તા બંધ થઈ ગયો. વાન કરવું શું? મેં કીધું ઝબકારા મારે ને એવું ધોઈ નાખું.
ભાઈ તારા બાપ,
એ શું ડખો બખો થયો?
શું છે? એલા એ કીધા રોકું નથી. હા ભાઈ, આમ જો ઓલા ઢગલા ભાઈ અમે હંતાણા છે, ગમે એ આવે ને કોઈને કહેતો નહીં કે અહીંયા છે એમ, બરોબર?
પણ શું થયું એ તો કયો.
એ પછી કીશું, અત્યારે ટાઈમ નથી.
તારે કાકા શું કામ છે? ઘડીક રે ને પછી કીધું. હાલે
મારા દીકરા ડખો હાક મોટો કરીને આવેલા હો. બાપના બે બીકના ફફડતા હતા. ભલે કોક આવશે, મારે કાંઈ કેવું ન હાસુ ભાઈ, ભલે ક્યાં હોય, મારે આ હમું થાય ને તો હું ઘરે વિયો જાઉં.
ભાઈ તારા બાપ હમણાં આઈ આવે. ભાઈ આઈ બે આઈ નહીં યાર.
હાય,
હા એ પણ ઓલાને કીધું છે ને કહી ન દે તારું બાપને.
પણ અહીંયા ઊભું જ નતું રહેવાનું, આપણે ભૂલ ખાઈ ગયા.
કઈ શું તું કાકા ઉભો રહ્યો?
આમ તો નહીં કે ફાટલી નોટ છે લ્યા.
હા ફટું છો હે આમ તો કા.
હાય, હવે કઈ ઉપાધિ ના.
હા
એ ઉપર વાળા, મારી ત્યાં કસણાય હાલે છે, ચાલુ કરાવી દે ને શું લેવાને હેરાન કરે છે મને. હા નહીં થાય, દોરીને જવું પડશે ગામમાં. હા નહીં થાય,
હાલો,
હા નહીં થાય.
હાલ બાજુ જ નીકળ્યા હતા.
તું મને બતાવીને ટાંગા ભાંગી નાખું આજ તો.
આય મગના, હું તને શું કહું છું, અહીંથી ઝાડિયો ને ગોબરો નીકળ્યા હતા.
શી ખબર હો,
હાસુ બોલજે હો, આજને મારી યાર કેવું કર્યું તને કઈ ખબર છે?
શી ખબર હો
હમણે મારી છોડીને મારી નાખે.
કોણ?
એ ઝાડીઓ ને ગોબરો બે થઈને. એ તો સારું કર્યું હું હતો અહીંયા, નકર હું થઈ જાત મારી છોડી હારે.
પણ શું હાટું હે
એ મારી હરી કરી.
તારી બાપના હમ
હા તો
તને ખબર હોય ને તો હાસે હાસુ કહી દે, નકર તારા ટાંગા ભાંગી નાખીશ.
મારા શું લેવા? મારે જ મોટરસાયકલ ધોવા આવ્યો, હલવાણું નથી ઉપડતું એટલે હું હલવાણો.
પણ એ છે ને હાલ બાજુ નીકળ્યા હતા એટલે મેં તને પૂછ્યું.
નીકળ્યા હતા એ હાસુ.
હા તો કેલ બાજુ ગયા હે?
તો કાં ખોટું બોલે છે? હે હે
એ ના ના, જો જો, મારે એમાં શું લેવા દેવા? ઓલા ઢગલા ડાહનતાણા.
હાસુ કેસ?
હા માતાજીના.
હાલ બતાય,
એ પણ અહીંયા મારું શું કામ?
તારું કામ છે, ઉતર હેઠો બતાય. હાલ નો બાજે હાલ, હું સૌ ને પણ બે શું લેવાનું તું?
એ પછી મારી યાર બાત છે, સમજ્યા?
હાલ બતાય.
મને એમ કહીને ગયા કોલા ઢગલા આડા.
હાલ નહીં આમ સાનો માનો.
એ ગોબર, હવે ઘીરે વ્યુ જવાય હોય, ઈ જ રસ્તેથી વહી જવાય આમ.
હા. એ તારો બાપ ઈ રસ્તે ન જવાય.
એટલે હવે અહીંયા કોઈ બાપ ન હોય ભલામણ, અત્યાર લગી કોઈ હોય?
તારો બાપ એનો બાપુ અહીંયા હોય જ. સમજો, હા ભાઈ, એ ગોતો ગોતો એ રસ્તે આ બાજ આવ્યો હતો. એ આમ જો આમ આગળ આમ ભાઈ જાય ને પછી એ નીકળાય તો.
હા, હે તો એમ કરીએ.
હા, બે અહીંયા ઘડીક બે એટલે હે ને હમણાં વ્યા જાય શાકા ક્યાંય.
મા ભાવ છે.
લે, તે તાર પાસે નથી?
આ તારી પાસે હોય તો બનાવી નહીં.
ના, મારી પાસે નથી.
મારી પાસે માવો છે, હું દવા હાલો.
હા તો બનાવો, હાલો જલ્દી.
હા,
બનાવ કાંઈ. એ
અરે બાપ,
તમારી માને શું મારે છોડીને હેરી કરી ત્યાં?
એ મેં ક્યાં હરી કરી અમને?
ઊભો થા.
ઓલે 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 કીધું હોય જોતો.
માર નામ ન લેતા, એટલે જ પાણો ઉપાડ્યો મેં.
એ ડોહા ઉભો રે, આપણે લપ પછી કરવી છે.
એ એ જો
તમ તાર તારે અમને મારવો હોય ને તો મારી લીજે, પણ હા શું કે તને આ ઢગલા વાય હંતાણા ઈ ઓલે કીધું ને?
એ તારે શું કામ છે? મને ગમી ઈ કે શું મને ખબર પડી જ જાય. શું તમારી માને
મારું નામ કોઈ દીશે નહીં, માતાજીના હમ પાણો
ભાઈ બાપ,
મને પકડવી હતી કા?
ઠોકું.
લાય ધોકો લાય. તારી માને હમણાં મારી છોડીને મારી નાખે છે.
મેં કીધું ડખો કરીને આયા, પણ આ સોડિયન છેડતી કરીને આયા.
હે, આમ જ રે તું,
તો તું તો ધ્યાનમાં જ છો રે.
તારી માને
કે લે કે
આ ઠોકતો ને તારી.
આમ રે તું.
ભાઈ બાપા, ભાઈ મારી
હે, કશો કોઈ માં છોડી હારી? હે હે,
એ કોઈ દી.
ભૂલ થઈ ગઈ.
નુગરી ન્યો
દીકરી નો તાર બાપુ.
કે લે તને મને
ના ના ના
આ પાછો થામો થાય હે.
તારી મને જોઈ લે.
જોઈ લે ને તને લે લે ને જો ડમરી કાંઈ થઈ.
હા બેટી નો.
જો મારે વિના ડખો થાય ને તો આવજો વૈશમાં.
હા, આવી આવીશ તમ તારે.
હું પીડ્યો તમારા ડખામાં વૈશમાં. લે
સારું કરતા બાપુ તમે એને માર્યા આવશે ને કોઈ દી મારે શરતી નહીં કરે.
હાલ બટી, આવું નહીં કરે કોઈ દી. હાલ.
હાલો.
ઘરે હવે જવાય લબાચા લઈને. મારા દીકરા ધોકા પણ એમ લઈ લઈને આયા તો ના ઈ હો હો રૂપિયાના આયા, ઈ લેતો જ જાવ.